તો નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હું અજીતસિંહ પરમાર, kismat agro બેડીયાર્ડ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. તો આજે એક્સપોર્ટ એગ્રોનું અમારી પાસે બે પ્રોડક્ટ છે, એક છે Pandav અને એક છે એક્સ પ્લસ. તો અમારા એક્સપોર્ટ એગ્રોના પ્રતિનિધિ યુવરાજસિંહ અમારી સાથે આજે જોડાઈ ગયેલા છે. તો યુવરાજસિંહ, અમારા ખેડૂત મિત્રોને એક આ Pandav ને એક આ એક્સ પ્લસ છે એના વિશે થોડી માહિતી આપો.
શરૂઆત આપણે જે છે એ Pandav પ્રોડક્ટની હું તમને માહિતી આપું. Pandav જે છે એમાં આપણે ચાર કન્ટેન્ટ નાખ્યા છે. એમાં એમિનો, સીવીડ, ફુલવિક અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ. જે આ વસ્તુ છે જે શું કામ કરે છે કે આપણે જે મોલ હોય એને વિકાસ, વૃદ્ધિ અને પૂરતા પોષક તત્વ પૂરા પાડે. ખોરાક કહેવાય ને આપણી ભાષામાં કે મોલને ખોરાક પૂરો પાડે, જરૂરી પોષક તત્વ પૂરો પાડે, એ આ Pandavનું કામ છે.
હા, જરૂરી પોષક તત્વો.
તો દરેક મોલમાં જે છે એ આ Pandav આપણે વાપરી શકીએ.
કયા સ્ટેજે આપણે વાપરી શકીએ?
સ્ટેજમાં તમે વાત કરો તો આપણે જ્યારે તે મોલનું વાવેતર થાય એ પછી 15 દિવસ 20 દિવસ પછીના સમયગાળામાં ટૂંકમાં મંથની અંદર, મંથના એન્ડમાં તે શરૂઆત કરી શકીએ. તો જ્યાં સુધી આપણે મોલ ઊભો રહે ત્યાં સુધી આ પ્રોડક્ટ કોઈ પણ સ્ટેજ ઉપર આપણે આ પ્રોડક્ટ વાપરી શકીએ,
ઓકે, કોઈ પણ સ્ટેજે આપણે, અને જે સ્ટેજે મોલ હોય એ સ્ટેજે કામ આપશે.
કામ આપશે 100%. કારણ કે આમાં જે વસ્તુ જરૂરી જે વસ્તુ છે, એમિનો જે છે, સીવીડ છે, હ્યુમિક છે, મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, કે જે જે ખોરાકની જરૂરિયાત મોલને હોય છે એ બધી જ વસ્તુ આપણે છે એક જ પ્રોડક્ટમાં આપી છે.
વાહ,
કહેવાય ને કે ઓલ ઇન વન પ્રોડક્ટ, ખોરાક માટે બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ જે એક્સપોર્ટનું આપણે Pandav છે. હવે બીજી વાત કરીએ આપણે એક્સ પ્લસ. એક્સ પ્લસ પ્રોડક્ટ છે એ ઓલ સકિંગ પેસ્ટ પ્રોડક્ટ છે, કે એમાં બધા જ પ્રકારના સુસિયા, જીવાતો એ બધું જ આવરી લે છે.
બેસ્ટ.
જે કોન્ટેક્ટ પેસ્ટ કહેવાય કે જેટલું એના કોન્ટેક્ટમાં આવશે એ બધું જ છે એ લઈ લે છે. એક્સ પ્લસનું આ છે.
ઓકે, આ અમારે જો નીલાભાઈ આવ્યા. આવો આવો નીલાભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી, જય માતા. મજા મજા કયો.
કેમ છો, મજામાં?
મજા મજામાં. શું વાતો કરો છો બે?
બસ આ વસ્તુ Pandavની તમને કઈ ખબર જ નથી.
હા,
આ Pandav મેં તમને શેમાં આપેલું હતું?
કપાસમાં
આનું શું કામ હતું? તમને ફાયદો આનો શું થયો હતો?
આપણે રિઝલ્ટ સારું મળ્યું કુણેપનું, પછી માલમાં બધી રીતે ગેડો સારો થયો.
હા હા હા, બરોબર.
હા હા, મજા આવી ગઈ.
આમ મજા આવી હતી તમને વાપરીને?
હા હા હા, 4-5 ખેડૂતને ભલામણ કરી.
બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરી શકો? વાહ, સરસ, લ્યો.
હા.
તો અને એક આ નવી પ્રોડક્ટ આજ કંપનીની આવી છે એક પ્લસ, જે સાહેબ વાત કરશે.
હમ.
સાહેબ,
એક્સ પ્લસ જે વસ્તુ છે આપણે ઓલ સકિંગ પેસ્ટ આવશે કે બધું ઓલ સુસિયા, જીવાતો બધા માટે આ product one of the best બનાવી છે કે બધું આવરી લે.
હા હા
એમાં સુસિયા છે, જીવાતું છે, ઓલ જે કે કોન્ટેક્ટમાં, આ પ્રોડક્ટના કોન્ટેક્ટમાં સ્પ્રે પછી જે કંઈ કોન્ટેક્ટમાં આવે, સુસિયા છે, જીવાતું છે, બરોબર, નાની ઈયળો છે, બધું જે કંઈ કોન્ટેક્ટમાં આવે એ આ વસ્તુ આવરી લેશે અને બધાનો જે નાશ કરશે.
હા હા હા.
ટૂંકમાં કે
એટલે શોર્ટકટમાં હું વાત કરું તો અત્યારે શિયાળુ મોલ જે આ જીરું, લસણ, ડુંગળી, ધાણા એ બધામાં જે ચૂસિયા પ્રકારની બધી જીવાત આવતી હોય ને એની 100 દુખો કી એક દવા એમ કહી શકીએ આપણે.
હા હા હા,
બધી જ જીવાતોમાં સારામાં સારું રિઝલ્ટ આપી શકશે અને પ્રોડક્ટ ઉપર ભરોસો કર્યા જેવો ખરો મારી દ્રષ્ટિએ.
બરાબર બરાબર.
તો ખેડૂત મિત્રો, અમારે નીલાભાઈએ જે રીતે પ્રોડક્ટનો ઉપયોગ કર્યો એ જ રીતે તમે પણ આ પ્રોડક્ટનો ઉપયોગ કરી અને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળવો અને તમારા ઉત્પાદનમાં વધારો કરો. એવી જ રીતે જય જવાન, જય કિસાન. આભાર તમારો.